વરાછા માતાવાડીના બહુચર એપાર્ટમેન્ટના ફ્લેટમાં આગ, વૃદ્ધા દાઝ્યા. છોતેર વર્ષના મંજુલાબેન ઘટના વેળા ઘરમાં એકલા હતા. શોર્ટ સર્કિટને કારણે આગમાં તમામ ઘરવખરી ખાખ. વરાછાના માતાવાડી ખાતે આજે શનિવારે સવારે એક એપાર્ટમેન્ટના ફ્લેટમાં શોર્ટ સર્કિટ થતાં આગ ભભૂકી ઉઠતા અફડાતફડી મચી જવા પામી હતી. જોકે આગની ઝપેટમાં આવી જતા વૃદ્ધાને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાયેલા હતા. ફાયર બ્રિગેડના સૂત્રો પાસેથી મળેલી વિગત મુજબ, વરાછામાં માતાવાડી ખાતે બહુચર એપાર્ટમેન્ટમાં ફ્લેટમાં ભાડે રહેતા સુનિલ ધીરજભાઈ વિરમગામા અને તેનો ભાઈ રાજેશ વિરમગામા તથા તેમની માતા મંજુલાબેન ઉંમર વર્ષ છોતેર રહે છે. દરમિયાન આજે શનિવારે સવારે ફ્લેટમાંથી બંને ભાઈઓ કામાર્થે બહાર ગયા હતા અને તેમની માતા ઘરે એકલા હતા. તે સમયે ફ્લેટમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી નીકળી હતી. ત્યારે આગ બુઝાવવામાં વૃદ્ધા મંજુલાબેન જ્વાળ લાગતા દાઝી જતા બૂમો પાડી હતી, જેથી આજુબાજુના લોકો તરત દોડી આવીને તેમને બહાર કાઢ્યા હતા. જોત જોતામાં આગ ફેલાતા વધુ ધુમાડો નીકળવા માંડ્યો હતો, જેથી ત્યાં રહેતા લોકો ગભરાઈ જઈને ભાગદોડ થઈ જવા પામી હતી. કોલ મળતા ત્રણ ફાયર સ્ટેશનની છ ગાડી સાથે લશ્કરોનો કાફલો ઘટના સ્થળે પહોંચીને પાણી છંટકાવ કરી જહેમત ઉઠાવતા બે કલાકે આગ પર કાબુ મેળવ્યો હતો. જ્યારે આગમાં દાઝી ગયેલા મંજુલાબેન એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાયા હતા. આગને કારણે ઘરમાં તિજોરી, ગાદલા, વાસણો, ટીવી, ફ્રીજ, કપડાં, ગોદડા, પંખા, વાયરિંગ, ઘરવખરી સહિતની ચીજવસ્તુઓ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હોવાનું ફાયર ઓફિસરે કહ્યું હતું. ટીવી એટીન ન્યૂઝ પ્રતિનિધિ ચેતનભાઈ જે બુંદેલા.